અંકલેશ્વર શહેર એસટી ડેપો ખાતે તિરંગા યાત્રા યોજાઈ હતી તિરંગા યાત્રા સાથે મુસાફરોમાં તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું હતું આ તિરંગા યાત્રામાં ડેપો મેનેજર જગદીશ ગાવિત સહિત ડેપોના કર્મચારીઓ જોડાયા હતા દેશની આઝાદીના ઇઠ્યોતેરમાં અનમોલ અવસરની ઉજવણીને અનુલક્ષીને હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે જે નિમિત્તે અંકલેશ્વર શહેર એસટી ડેપો ખાતે ડેપો મેનેજર જગદીશ ગાવિતની અધ્યક્ષતા હેઠળ ડેપો ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું તિરંગા યાત્રામાં ડેપોના ડ્રાઈવર કંડક્ટર સહિત કર્મચારીઓ જોડાયા હતા તિરંગા યાત્રા ડેપોના વર્કશોપ ખાતેથી નીકળી હતી અને ડેપોના પટાગનમાં ફરી હતી અને ડેપો મેનેજર જગદીશ ગાવિત સહિતના કર્મચારીઓએ ડેપોમાં હાજર મુસાફરોમાં તિરંગાનું વિતરણ કર્યું હતું જે બી ગાવિત ડેપો મેનેજર અંકલેશ્વર આ રોજ એસટી ડેપો અંકલેશ્વર ખાતે હર ઘરથી તિરંગા આ પ્રોગ્રામ અંતર્ગત અમારા એસટી સ્ટાફ દ્વારા તિરંગા રેલીનું આયોજન કરવામાં આવેલ અને લોકોમાં મુસાફરોમાં ત્રિરંગા પ્રત્યે અને આપણે રાષ્ટ્ર પ્રત્યે ભાવના જાગે તે અનુસંધાને અમારા દ્વારા પણ ત્રિરંગાનું વિતરણ કરવામાં આવેલ છે અને ઘર ઘર ત્રિરંગા પ્રત્યે લોકોની જાગૃતતા ફેલાય એ માટે અમારો સફળ પ્રયત્ન રહ્યો